તો બધાનો હૃદયપૂર્વક આભાર કે ચાલુ વર્ષાની આટલા બધા મિત્રો બેઠા છે બધાયને મારા પ્રણામ નમસ્તે અને ફરીથી આ ચોકમાં હજિર બમ સભા રાખવાની થાય છે હવે વરસાદ રહ્યો જતો આજે જે આપણે પ્રયત્ન કર્યો છે એ પ્રયત્ન ફેલ નથી જવા દેવાનો અને બધા કાર્યકર્તા મિત્રોનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું કે વરસાદ હોવા છતાંય એમણે બધાએ ખૂબ મહેનત કરી અને ખૂબ એવો પ્રયત્ન છેક સુધી આગ્રહ રાખ્યો કે ભલે વરસાદ હોય આપણે કાર્યક્રમ આગળ વધારવો હશે તો મેં કીધું કઈ વાંધો નહીં હોય ત્યાં તમારી ભેગો પણ આખા અમરેલી જિલ્લા સુધી જે વાત આપણે પહોંચાડવી છે એ વાત પહોંચાડવા માટેનો પ્રયત્ન હજુ ભવિષ્યમાં પાછો આપણે કરશું આજે તમને બધાનો આભાર માનું છું લાંબી વાત કેવી નથી વરસાદના કારણે અનેક લોકો આવી નથી શક્યા ડોણાની બધાને ફોન મેસેજ હતા કે ભાઈ વરસાદ છે એટલે અમે નથી નીકળી શક્યા ઘરેથી દૂર દૂરથી બધા આવવા માંગતા હતા પણ નથી આવી શક્યા એટલે બધાને લાભ મળે એવી સભા નીકુંજભાઈ ની હું વિનંતી કરું છું કાંતિભાઈ ને એને બધાને કે ફરીથી આયોજન કરજો અત્યારે આપણે નવા વર્ષના રામ રામ બધા કરી લઈએ અને પાછો પાછું ફરીથી આવીશ ત્યારે પાછા આપણે સભા ਕਰશું તમારા બધાનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર જય શ્રી કૃષ્ણ આજે આમ આદમી પાર્ટી દ્વારા અમરેલી શહેરમાં ગુજરાત જોડો કાર્યક્રમ અંતર્ગત એક વિશાળ જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું પરંતુ ક કમોસમી વરસાદના કારણે અત્યારે પણ આ વરસાદ ચાલુ છે આપણે જોઈએ છીએ વરસાદ હોવાના કારણે સભા આજે બંધ રાખવી પડી છે ખૂબ મોટી સંખ્યામાં અમારા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા પરંતુ સતત વરસાદ ચાલુ રહેતો હોવાના કારણે આ સભા અમે આગળ ચાલુ રાખી શક્યા નથી એટલે હવે પછી ફરીથી નવી તારીખ અને નવા સમય સાથે અમરેલીમાં આ સભા કરવાના આયોજનનું અમે નક્કી કર્યું છે આજે અમરેલીમાં આ સભાના માધ્યમથી ગુજરાતભરની જનતાને અમારે એવું જણાવવાનું છે કે જે રીતે વિસાવદર વિધાનસભામાંથી પરિવર્તનનો પવન ફૂંકાયો છે એ વાયા અમરેલી થઈ અને ગાંધીનગર સુધી પહોંચવાનો છે ત્યારે ગુજરાતભરના કરોડો લોકો ચૂંટણીની રાહ જોઈ રહ્યા છે અનેક લોકો અત્યારે જેને પણ મળીએ છે કે રાહ જોઈ રહ્યા છે કે ક્યારે ચૂંટણી આવે અને ક્યારે આમ આદમી પાર્ટીને મત આપી અને ગુજરાતમાંથી તાનાશાવર મચાવી આટલો જબરજસ્ત ઉત્સાહ ક્યારેય ગુજરાતમાં ત્રીજી પાર્ટી માટે જોવા નહોતો મળ્યો લોકોના પ્રેમે આમ આદમી પાર્ટીને ત્રીજીમાંથી બીજી પાર્ટી બનાવી દીધી છે આજકાલ લોકો મુખ્ય વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટીને જોઈ રહ્યા છે બીજા નંબરની મજબૂત પાર્ટી અને વિપક્ષની મજબૂત પાર્ટી તરીકે આમ આદમી પાર્ટીને જોઈ રહ્યા છે એનું શ્રેય આમ આદમી પાર્ટીના સૌ સમર્થકો અને કાર્યકર્તાઓને જાય છે જે રીતે વિસાવદર વિધાનસભાની ચૂંટણી પછી કાર્યકર્તાઓએ મહેનત કરી જનતાએ પ્રેમ આપ્યો એના કારણે ગુજરાતના ખૂણે ખૂણે એક એક ઘરે વ્યક્તિ વ્યક્તિએ તમામ જગ્યાએ આમ આદમી છું અને પાયલબેને મને કેટલાક પોલીસના કાગળો બતાવ્યા એ કાગળોમાં સ્પષ્ટ રીતે એવું લખેલું છે કે પાયલબેન ગોટીની વિરુદ્ધમાં પોલીસ પાસે કોઈ પુરાવો નથી એટલે પાયલબેનનું નામ ચાર્જશીટમાં લખતા નથી જો પુરાવો જ નહોતો તો શા માટે અડધી રાત્રે પોલીસે પકડી લીધા શા માટે સરઘસ કાઢ્યું શા માટે માર માર્યો શા માટે રિમાન્ડ લીધા પુરાવો નથી એ વાત આખા ગુજરાતને ખબર હતી તો ક્રાઇમ બ્રાન્ચના પોલીસવાળા અને એસપીને નહોતી ખબર ખબર તો એમને હતી પણ એમના રાજકીય આંકાઓના ઇશારા ઉપર એક નિર્દોષ દીકરીનું સરઘસ કાઢનારા એ હવે કોર્ટમાં લખીને આપ્યું કે પાયલબેન ઉપર કોઈ આરોપ નથી કોઈ પુરાવો નથી બીજી વાત કે આજ અમરેલીના એસપી અને પોલીસવાળાઓએ પોતાના રાજકીય આકાના ઇશારે આ કેસની અંદર ત્રણસો આડત્રીસની કલમ ઉમેરો માંગ્યો હતો જે તે વખતે એફઆઈઆર લખાય ત્યારે એમાં કલમ ત્રણસો આડત્રીસ હતી નહીં ધરપકડ થયા પછી અદાલતમાંથી કલમનો ઉમેરો માંગ્યો અદાલતે મંજૂરી આપી કલમ ઉમેરવાની અને ત્યારબાદ આ વખતે પોલીસે જે મને ફાયલ જે કાગળ બતાવ્યા એમાં પોલીસે અદાલતમાં લખીને આપી કે ત્રણસો આડત્રીસની કોઈ જરૂર નથી ત્રણસો આડત્રીસ પ્રમાણેનો કોઈ ગુનો બન્યો નથી એના કોઈ પુરાવા નથી એટલે ત્રણસો આડત્રીસ હટાવી દેવી જે પોલીસે પહેલાં ત્રણસો આડત્રીસ લગાવવાની માંગણી કરી એ પોલીસ હવે હટાવવાની માગણી કરી એનો સીધો અર્થ એ થયો કે અમરેલી જિલ્લા પોલીસ એસપી આ બધા જ લોકો ભાજપના હાથાઓ અને દલાલો બનીને કામ કરે છે અને આવા દલાલોને મારે એટલી જ વિનંતી કરવાની કે તમે જે ભાજપના ખોળામાં બેસીને નિર્દોષ બેન દીકરીઓના સરઘસ કાઢી રહ્યા છો એ ભાજપની સરકાર બે હજાર સત્યાવીસમાં નીકળી જવાની છે જનતાની સરકાર આવવાની છે ત્યારે તમારી શું હાલત થશે કઈ જેલની કઈ કોટડીમાં ચક્કી વીસતા છો કેટલું વિચારી અને ભાજપની દલાલી કરશો તો સુખેથી શાંતિથી જીવી શકશો નહીંતર બે હજાર સત્યાવીસમાં આમ આદમી પાર્ટીની સરકાર આ દલાલોને ઠેકાણે પાડવાની છે પોલીસની બંનેની એક ગેંગ બની ગઈ છે દરેક જિલ્લામાં આ ગેંગ સક્રિય છે બોટાદના હળદરમાં ખેડૂતોએ મહાપંચાયત યોજી તો ભાજપના નેતાઓના કહેવાથી બોટાદના એસપીએ ખેડૂતો ઉપર નિર્દોષ ખેડૂતો પર ગંભીર કલમ લગાવી અમરેલીમાં ભાજપના નેતાના કહેવાથી અમરેલીના એસપીએ ગંભીર કલમ લગાવી આખા ગુજરાતમાં ભાજપના નેતા અને પોલીસના ઉચ્ચ અધિકારીઓની ગેંગ બની ગઈ છે આ ગેંગ ભેગી મળી અને પોતાના વિરોધમાં રહેનારા લોકો ઉપર જુલમ કરે છે અત્યાચાર કરે છે એ સ્પષ્ટ થયું છે એટલે મુદ્દો ખાલી પાયલબેન પૂરતો નથી ગુજરાત આખામાં પોલીસ અને ભાજપના નેતાઓની જે ગેંગ બની ગઈ છે આ ગેંગને ઘર કરવા માટે જનતા આગળ આવે એવી મારી રજૂઆત છે